Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલ કચ્છ બ્રાન્ચમાં ભંગાણ પડ્યું. જોખમી ગાબડું પડતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. રાધનપુર નર્મદા નિગમની કેનાલમાં સાંતલપુર તાલુકા ઝઝામગા પાસે ભંગાણ જોવા મળ્યું. રાધનપુર નર્મદા વિભાગની વધુ એક બેદરકારી સામે આવી. પાટણ જિલ્લાની અંદરથી રાધનપુર નર્મદા નિગમની અંદર આવતી કેનાલ કચ્છમાં જતી કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું. જોખમી ગાબડું પડતા લોકોમાં ભય. તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં નહીં આવે તો આગામી સમયમાં મોટા પાયે નુકસાન થવાની શક્યતા. રાધનપુર નર્મદા નિગમની વધુ એક બેદરકારી સામે આવી છે. રાધનપુર નર્મદા વિભાગ જવાબદાર અધિકારીઓ આળસ ખંખેરી તાત્કાલિક ધોરણે ભંગાણ થયેલ કેનાલનું સમારકામ કરે તેવી માંગ ઉઠી છે. કેનાલમાં જોખમી ગાબડું જણાઈ આવતા આજુબાજુ વસતા ખેતરોમાં અને ગામના લોકોમાં ભયનો માહોલ છવાયો છે. તો કેનાલ તૂટશે તો મોટા પાયે નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તાત્કાલિક ધોરણે કામગીરી કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.